અગાઉ જ્યારે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જુનાગઢ જુથળ ગામની મુલાકાતે આવેલા, તો એ વખતે ઘણા લાંબા સમયથી જે જુથળથી સકરાણા જવાનો જે રસ્તો છે, એમ જ જુથળનું જે એન્ટ્રન્સ છે, વેરાવળ રોડથી જે જુથળમાં આવીએ છીએ, તો એ રસ્તા ઉપર અને સમગ્ર જો કે આખા રોડ ઉપર એટલો કચરાના ઢગલા હતા કે એ જોઈને સાહેબને પણ થોડું દુઃખ થયું હતું કે ભાઈ, આ કચરાના ઢગલા તાત્કાલિક આપણે દૂર કરવા જોઈશે. અને એ બાદ અમારી જે મારી મુલાકાત હતી એ દરમિયાન અમે તલાટીશ્રીને તાત્કાલિક આ સૂચના આપેલી હતી કે ભાઈ, તમે ગમે તે કરી અને આ કચરાના જે ઢગલાઓ છે, ઉકરડાઓ છે, જળવાઈ રહે એ માટે થઈ અને તાત્કાલિક દૂર કરવા જોઈશે. ત્યારબાદ તલાટીશ્રીએ જે આ જે કામગીરી છે એ ઝુંબેશ સ્વરૂપે લઈ અને છેલ્લા 3 દિવસથી અમે આ કામગીરી જેસીબી અને 2 ટ્રેક્ટર રાખી અને ચાલુ કરેલ છે. અત્યાર સુધીમાં લગભગ 65 જેટલા ટ્રેક્ટરના ફેરા કચરાના અમે અહીંથી ગામથી દૂરની જગ્યાએ અમે નાખી દીધા છે અને હજી પણ આ કામગીરી ચાલુ છે. હજી પણ આ કામગીરીમાં કદાચ અમારે 2 દિવસ જેટલા લાગી શકે છે.